દ્વારકાધીશ, જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારા વ્લોગમાં. વ્લોગ નથી, હવે ચેલેન્જ છે, day eighteen out of one. આપણે આ ચેલેન્જ લીધો છે ટ્રેડિંગનો. ટ્રેડિંગ એટલે કે શેર માર્કેટ, નામ તો સાહેબ ભણી જશે. આપણે બંનેમાં શેર માર્કેટ અને forex market. Forex market illegal છે, તો આપણે એમાં વધારે ઇન્ટરેસ્ટ નહીં દેખાડીએ. આપણે આપણા ઇન્ડિયન અને બીજું ક્રિપ્ટો માર્કેટ, એ બેમાં આપણે ઇન્ટરેસ્ટ દેખાડ્યું. અને ટ્રેડિંગ એ આપણે સટ્ટો, ઘણા લોકો એમ કહેશે સટ્ટો છે, સટ્ટો રમે છે. ગમે એમ સટ્ટો રમે કે ગમે તે પૈસા મળે છે તે આપણે મહત્ત્વનું છે. અને આપણે છે કે શેર લઈ લીધેલ રાખવાના નથી આપણે ઘરે, કાં ડાયરેક્ટ વેચા. આપણે ડાયરેક્ટ લીધા, એક દીનો ટ્રેડ કર્યો, એક ટ્રેડ લીધો, પૈસા આપણે જડી ગયા, નાખો ક્લોઝ કરી દો. એમ એવી રીતે આપણે એક ચેલેન્જ લીધો છે one lakh to ten lakh. એટલે આપણે એક લાખના અઢાર દિવસમાં દસ લાખ કરવાના. આ એક દિવસના આપણે પંચાવન હજાર પાંચસો પંચાવન રૂપિયા કમાવાના છે. એટલે એક દિવસનો આપણે પાંચ પંચાવન હજાર પાંચસો પંચાવન રૂપિયા પ્રોફિટ થવું જોઈએ. તે માટે આપણે છે બે ત્રણ મહિનાથી હું ચાર્ટ્સ બહુ જોતો, બધા ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં એ બધા એના વિડીયો જોયા, કેમ થાય ન થાય. કેન્ડલ, આપણે કેન્ડલ મહત્ત્વની હોય, કેન્ડલમાં આપણે ખબર પડી ગઈ છે, બહુ વધારે નથી પડતી, પણ આ માપે મેળે ખબર પડવા માંડી છે હવે. તો હવે આપણે કંઈક કરશું. હવે તમે આગળ બંને આવી ગયો એટલે આપણે હમણાં ચાલુ કરી દઉં. તમને હમણાં મારું બ્રોકર બતાવું બતાવું છું. એમાં મેં અત્યારે ટ્રેડ લીધેલ પડ્યા છે. કેટલા વાગે? અત્યારે સાત વાગે લીધા હતા. એમાં અત્યારે ડાઉનમાં બહુ ઓછા ગયા, અપમાં વધારે ગયા, એટલે આપણે પ્રોફિટમાં જ તમને દેખાડીશ. વન લાખ ટુ ટેન લાખમાં વન લાખ આપણે આગળ હું તમને બતાવીશ કે આગળ કેમ થાય છે, કેમ ડાઉન થાય છે, પ્રોફિટ થાય છે કે લોસ થાય છે, તે બધું તમને હું બતાવીશ. ઓકે, તમને આખું સ્ક્રીન રેકોર્ડિંગ જ બતાવી દઈશ. હાલો મિત્રો, આપણે અત્યારે આપણા બ્રોકરમાં આવી ગયા છીએ. હવે તમને મારા ટ્રેડ દેખાડું જે મેં અત્યારે લીધા હતા એ તમે જોઈ શકો છો. હવે આ ગોલ્ડનો લીધો હતો તે આપણે પી ગયો છે ત્રણ હજાર ત્રણસો નવ્વાણું, એટલે ચાર હજારના પ્રોફિટમાં. પછી આ એમેઝોનનો લીધો તો એ આપણે અઢારસો ને સાત રૂપિયા લોસ થયું છે. પછી આપણે આ નામ નહીં આવડે આનું, આ આ માર્કેટમાં આપણે પંદરસો ને છ્યાસી રૂપિયાનું પ્રોફિટ થયું છે. પછી આ શેરમાં, ટ્રોનના શેરમાં સત્તરસો ને ત્યાંસી રૂપિયાનું અત્યારે પ્રોફિટ ચાલે છે.
પછી એએમડીમાં છવ્વીસો ચોત્રીસ રૂપિયાનું પ્રોફિટ ચાલે છે. લાઇટ કોઈનમાં એકસો પચાસ રૂપિયાનું પ્રોફિટ ચાલે છે. અત્યારે જો ડાઉન થાય છે. One minute. આના મિત્રો આપણે કેન્ડલ સમજવા પડે. આ કેન્ડલ માટે આપણે તમે ડાયરેક્ટ એમ કરશો કે ડાયરેક્ટ પૈસાવાળું થઈ જાઉં ટ્રેડિંગથી, તો તમે નહીં થઈ શકો. હું કહી દઉં, આને આટલું બહુ મહેનત કરવી પડે. જો તમારે પહેલાં કેન્ડલ શીખવી પડે, કેન્ડલનું નામ શીખવું પડે, કેન્ડલ કઈ છે, કેવીમાં જશે, અપ જશે, ડાઉન જશે, તે પણ તમે કરી શકો છો. કંઈ વાંધો નહીં. આપણે અત્યારે આને ઘડીક વાર મૂકી દઈએ સાઈડમાં. હવે આપણે આ ટેસ્લામાં ટેસ્લામાં આપણે પાંચ હજારનો પ્રોફિટ છે. પછી સીએડીમાં પાંચસો ને આડત્રીસ રૂપિયાનું પ્રોફિટ છે. પછી અલીબાબામાં ચાર હજાર છસો ને છપ્પન રૂપિયાનું પ્રોફિટ છે. ઈ ઈયુઆરમાં છસો ચોવીસ રૂપિયાનું લોસ છે. નેટફ્લિક્સમાં ત્રણ હજાર દસ રૂપિયાનું પ્રોફિટ છે. યુએસડીમાં ચૌદસો ને સોળનું લોસ છે. પછી યુ ઈયુઆરમાં માઇનસ સાતસો ચોરાણુંનું લોસ છે. એટલે હવે આપણે આપણી પાસે અત્યારે તમે જોઈ શકો છો બાવીસ હજાર રૂપિયા પડ્યા છે. હવે તમે જોઈ શકો કે આ બધા ટોટલ ટોટલ એટલે માઇનસ માઇનસવાળા માઇનસ થઈ ગયા, અને આજે તમે જોઈ શકો છો અપમાં છે તેનો બધાના પ્લસ કરીને તમે જોઈ શકો છો. જો એક લાખ છ હજાર રૂપિયા આપણે એક લાખનું કર્યું હતું, એક લાખનું આપણે ચાલતું હતું. એક લાખમાંથી આપણે બાવીસ હજાર રૂપિયા વધ્યા હતા, એમાંથી એક લાખ છ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા હજી થઈ શકે છે હા હાલનું પ્રોફિટ. પછી ઓપન પોઝિશન પોઝિશન ઓપન અઢાર હજાર એકસો પંચાણું રૂપિયાની છે. પછી અવેલેબલ કેશ બાવીસ હજાર સાતસો સિત્યાસી, એટલે હમણાં તમને દેખાડી બાવીસ હજાર. માર્ગીને લેવલ એકસો ત્રેસઠ પર્સન્ટ, ફ્રી માર્ગિન ચાલીસ હજાર નવસો ત્રાણું, યુસેડ માર્ગિન પાંસઠ હજાર, total trades thirty three, profitable trades sixteen, losing trades seventeen. એટલે તમે જોઈ શકો આપણે પ્રોફિટ થયું છે સોળ ટ્રેડમાં અને લોસ થયું છે સત્તર ટ્રેડમાં. આ તમને ચાલુ કરી નાખો. હાલો મિત્રો, હવે આપણે પાછા આપણા જાશું હવે આપણે તમને કહેતો હતો કયું લાઇટ કોઈનમાં આપણે હતા. હવે આ કેન્ડલ તમારે હે ને અડધી કલાક, પાંચ મિનિટ, જેમ તમને એને સમજાઈ જાય કે આમ થશે તે આપણો પ્લાન હોવો જોઈએ. પ્લાનમાં કંઈ ફેર ના થવો જોઈએ. પ્લાન એક જ પ્રકારનો હોવો જોઈએ. પ્લાન તમે એને એક શેર બાય બાય કરી લીધો પછી તમારો પ્લાન ના બદલવો જોઈએ. પ્લાન તમારો એ જ રહેવો જોઈએ અને પ્લાન તમારો એ જ રહેશે તો પછી તમારે વધારે પડતું પ્રોફિટ થવાની અથવા માઇન્ડ, આ તમે સમજો કે માઇન્ડ ગેમ છે. તમે તમારા માઇન્ડથી રમી રહ્યા છો. માઇન્ડ ગેમમાં તમે તમારે જે કંઈ કરી શકો, તમારા માઇન્ડમાં એવું હોવું જોઈએ કે આ હું કરીને જ રહીશ. અત્યારે આપણે હજી બાવીસ હજાર રૂપિયા વધ્યા, એટલે હજી આપણે એકાદ બે શેર લઈ લેશું. બિટકોઇન બિટકોઇન આપણે હું એમ નથી કહેતો કે ડાયરેક્ટ આપણે આમાં આવ્યા ડાયરેક્ટ લઈ લઈ બાય સેલ, એટલે આપણે એમ ના કરાય. આપણે થોડીક વાર એને ચાર્ટને જોવાય કે આ અપમાં જશે, સેલમાં જશે, એટલે આપણે એને બાય કરવો કે સેલ કરવો એ આપણે ખબર પડી જાય. તેના માટે આપણે પીડીએફ છે, એક ભાઈએ મોકલી હતી. એ ભાઈનું નામ છે, ઇન્સ્ટાગ્રામમાંથી ડીએમમાં આવી હતી, એક ભાઈએ પીડીએફ પીડીએફ મોકલી હતી. એ ભાઈનો ધન્યવાદ કહું છું. તે પણ એક ટ્રેડર છે. બિટકોઈનમાં આપણે જોઈએ, બિટકોઈનમાં તમે જોઈ શકો છો ઓપ્શન બહુ આવ્યા. અત્યારે નેવ્યાસી હજાર ત્રણસો ને સત્તર રૂપિયામાં છે, એટલે અત્યારે એનો ભાવ નેવ્યાસી હજાર રૂપિયા છે એમ કહીશ. આપણે તો પછી જો ગમે એ કરી શકો છો. પાંચ હજારનો ટ્રેડ લઈ શકો, હજારનો, પાંચસોનો, સો આપણે લેવો હોય તો X twenty, X five, X ten, X fifty, X one, X hundred, તમે ગમે તે કરી શકો છો. આપણે અત્યારે હજી કંઈ કરવું નથી. થોડીક વાર આપણે જાળવીને કરીને તો આપણો માઇન્ડ એક કહીએ કે તમારે કઈ બાજુ જવું. આમાં સાવ શાંત, સાવ ઇઝી વાતાવરણ હોય. ઇઝી એટલે કે ઘોંઘાટ બહુ ન થતો હોય. તેમાં આપણે ખાલી એક જ વસ્તુમાં ઇન્ટરેસ્ટ કરતા હોય ને તો આપણે વધારે એમાં ઉત્સુક થઈએ, કેમ થાય ન થાય તે પણ ખબર પડે. તે માટે અત્યારે તમે જોયો, હું પણ જોઈ રહ્યો છું. થોડોક આપણે ચાર્ટને મોટો કરી લઈએ. ચાર્ટ તમે જોઈ લો.
આ મિત્રો, આ કેન્ડલ હવે આ કેન્ડલ રેડમાં થશે, રેડ થશે તો આપણે સેલ કરી શકીએ છીએ, અને બાય થશે એટલે લીલા કલરની થશે. આ કેન્ડલ હવે જે બને છે તો આપણે એને બાય કરશું. ઘણી કેન્ડલ એવી હોય કે એના ખાલી આગલા બે સ્ટેપ જોઈ લ્યો એટલે એને એ કેન્ડલ તમને આવડી જાય. તમે ખાલી જોઈ લ્યો એટલે રેડી કમ્પ્લીટ થઈ જાય. હા, તમે જાઓ હવે મિત્રો, આને શું થયું, અટકી ગયું? મિત્રો મિત્રો જો તમારે ટ્રેડમાં ટ્રેડિંગમાં ઇન્ટરેસ્ટ લેવો હોય તો તમે ઇન્ટરેસ્ટ લઈ શકો છો. તેના માટે બેસ્ટ મૂવી છે બાઝાર સ્કેમ ઓગણીસો બાણું. તે બહુ આને આપણે કરશું હવે સેલ. સેલમાં પાંચ હજાર એક્સ ટ્વેન્ટીમાં નાખીએ છીએ આપણે. જુઓ તમે ઉપરથી અહીંયા સત્તર હજાર બોન પ્લસ થાય છે, બે રૂપિયાનું પ્રોફિટ ચડી ગયું મિત્રો. હવે આપણે તે જ રીતે લોસ થશે, લોસ શું સેલ થશે, તે આપણે સેલ વોલ્યુમનું જોઈ લઈએ તો પણ ખબર પડી જાય આપણે, અને ના જોઈએ તો પણ ખબર પડી જાય. તે માટે આપણે વોલ્યુમ પણ જોઈ શકો છો તમે, અને ના જો તો પણ ચાલે છે. પણ કેન્ડલને તમારે સમજવી બહુ કામ અઘરું છે, પણ ઇમ્પોસિબલ નથી. મને પણ એમ લાગતું હતું કે હે ને ઇમ્પોસિબલ છે, નહીં થાય નહીં થાય, પણ થઈ જાય. તમે એક ફેર ભરોસો કરો, ગમે તે થાય, લોસ થાય તો લોસ થાય, હાર ના માનો ને. હાર માની લીધી તમે એટલે હે ને એ તમારું હાવ એટલે હાવ બેકાર પોઈન્ટ. હું તમને કહી દઉં, લખીને દઈ દઉં, હાર જિંદગીમાં માનવી જ ના જોઈએ લોકોએ. હાવ બેકાર પોઈન્ટ હોય છે હાર માનવી. આપણે તમે લોસ કરો છો કંઈ વાંધો નહીં, એક દિવસ લોસ કરશો, બે દિવસ લોસ કરશો, ત્રણ દિવસ લોસ કરશો, ગમે એટલા દી લોસ કરશો, એક દી તો તમે પ્રોફિટ કરશો ને, તો એ એક દી હાટું કાયમ લોસ ઝેલવા માટે આપણે સક્ષમ હોવો જોઈએ. કંઈ વાંધો નહીં, લોસ થાય તો આપણે કંઈ વાંધો નહીં, બીજે દી પ્રોફિટ કરી લેશું, એમાં શું. મિત્રો આપણો માઇન્ડસેટ ઊંધો ગયો, પ્લાન ઊંધો થયો છે. આપણે પાછું જશું કંઈક તેર રૂપિયાનું માઇનસ છે, માઇનસ ઝીરો પોઈન્ટ છવ્વીસ પર્સન્ટ.
હવે મિત્રો આપણે બદલાવી લેવું ના જોઈએ, આપણે હવે બાયમાં વયા જઈએ, કંઈ વાંધો નહીં, બાય બાય. હાલો મિત્રો, હવે એડવર્ટ આવી ગઈ, આપણે હવે પાછા આવી ગયા. ચાર રૂપિયાનું પ્રોફિટ થઈ ગયું છે મિત્રો. હવે આપણે જો મિત્રો, હવે આપણે પાછા સત્તર હજાર સાતસો ત્રેસઠ આવી ગયા. કેવી રીતે આવ્યા એ તો તમને ખબર જ છે. આપણે ઓલું લોસ થયું જ સુધી કંઈ વાંધો નહીં, ચાલ્યા રાખે. જ્યારથી તમે લોસને લોસ થાય તો તમે એના પર કંઈ વધારે કંઈ થાય નહીં કે ઇન્ટરેસ્ટ ના જાગે, એવું કંઈ નહીં. લોસ થાય કંઈ વાંધો નહીં, થવા દ્યો. લોસ થાય કે ન થાય, આપણે મહેનત ના છોડવી જોઈએ, ખાલી કહેવા માગું હું. જોઈ જોઈ શકો છો તમે અત્યારે, જો કંઈ વાંધો, લોસ થયું હતું હમણાં, એમાં શું હોય, લોસ થયું જ થયું, આપણે પાછા રિકવર કરી શકીએ છીએ, રિકવર થઈ શકે છે. મિત્રો તમને બધાને એમ લાગતું હશે કે આ ચેલેન્જ ઇમ્પોસિબલ છે, કારણ કે આ પાંચ પાંચ હજારના ટ્રેડથી અને જો પ્રોફિટ પણ વધારે નથી થતું, તે માટે ઇમ્પોસિબલ તો છે, પણ હાવ ઇમ્પોસિબલ નથી, પોસિબલ છે, પણ આપણે મહેનત વધારે કરવી પડે, ટાઈમ વધારે લેવો પડે. એટલે આપણે હવે થોડીક વાર તમને પણ બ્રેક આપીએ. હવે તમને થોડીક વાર અત્યારે જો સાત ને અઠ્ઠાવન થઈ છે, તમને હું અત્યારે હવે આઠ ને ચૌદે મળું, ત્યાં ત્યાં સુધીમાં કંઈ થઈ જાય કાં ના થાય, લોસ થાય ના થાય, તો તમે જોઈ શકો છો. આઠ ને ચૌદે આપણે મળ્યા. હાલો મિત્રો, આપણે ત્યારે નવ ને આઠ ને ચૌદ એક કામ આવી ગયું હતું, તે માટે આપણે નવ ને પાંચે અત્યારે આવી ગયા છીએ. અને આપણે અત્યારે ટ્રેડ લીધો હતો, છેલ્લે ગયા આપણે ત્યારે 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 આપણે આઈથર રેમનો ટ્રેડ લીધો હતો. ક્યાંથી લીધો હતો આપણે? અહીંયા બાય કર્યો હતો, જોઈ શકો છો તમે. અહીંયા અહીંયાથી આપણે બસો ને બ્યાસી ચોર્યાસી રૂપિયાનો અત્યારે પ્રોફિટ હાલ છે. અને આપણે આજે સાત વાગે બધા કર્યા હતા, એમાંથી આપણે અત્યારે લોસ છે, લોસ છે, પ્રોફિટ છે. તે હવે અત્યારે વીડિયો બહુ લોંગ થઈ જશે, તે માટે હવે અત્યારે બધા શેર જે પણ છે બધું આખું ક્લોઝ કરી દઉં અને પ્રોફિટ તમને દેખાડું વન લેખમાંથી કેટલા વધારે થયા છે. હાલો હવે આપણે શરૂઆત કરીશું પાછળથી. પહેલાં આપણે લોસરવાળા લૂસર છે એને કાઢી નાખી. હાલો સાતસો ચોરાણુંનો લોસ થયો, પછી આપણે ચૌદસો સોળનો લોસ થયો, પછી થયો આપણે છસો ચોવીસનો લોસ થયો, કંઈ વાંધો નહીં આપણે લોસ થાય તો. પછી અઢારસો સાતનો લોસ થયો, હવે આપણે પ્રોફિટ જોશું. ત્રણ હજાર દસનું પ્રોફિટ થયું. પછી ચાર હજાર છસો ને છપ્પન રૂપિયાનું પ્રોફિટ થયું. પછી પાંચસો ને આડત્રીસનું પ્રોફિટ થયું. પછી ટેસ્લામાં આપણે પાંચ હજાર ને બાસઠ રૂપિયાનું પ્રોફિટ થયું. પછી લાઇટ કોઈનમાં એકસો અઠ્ઠાવન રૂપિયાનું પ્રોફિટ થયું. પછી એએમડીમાં છવ્વીસો ચોત્રીસ રૂપિયાનું પ્રોફિટ થયું. પછી ટ્રોનમાં સત્તરસો ને છાસઠ રૂપિયાનું પ્રોફિટ થયું. પછી જીબીપીમાં પંદરસો ને છ્યાસી રૂપિયાનું પ્રોફિટ થયું. પછી ત્રણ હજાર ત્રણસો નવ્વાણુંનું પ્રોફિટ ગોલ્ડમાં થયું છે, એટલે તમે ચાર હજાર લખી લ્યો. પછી આપણે આઈથરન રમમાં એકસો ને એકોતેર રૂપિયાનું પ્રોફિટ છે હાલ. અને આજનું આપણે થયું છે પ્રોફિટ છ હજાર એકસો પાંચ પોઈન્ટ સડસઠ રૂપિયા. એટલે આ ડેઈલીના આપણે પંચાવન હજાર કમાવાના હતા અને પંચાવન હજાર નહીં થઈ શકે તેવું મને લાગે છે, પણ આપણે લગાવશું ને આપણે છેટ સુધી મહેનત કરીશું, કારણ કે બધું તો વિડીયોમાં કવર ના કરી શકીએ. બાય કર્યા, સેલ કર્યા, કારણ કે તો બહુ લોંગ વીડિયો થઈ જાય. તે માટે આપણે ટ્રાય કરીશું બહુ વધારે પડતું. આજે એક લાખ છ છ હજાર એકસો પાંચ રૂપિયાનું પ્રોફિટ થયું છે, કંઈ વાંધો નહીં, છ હજાર એકસો પાંચ રૂપિયાનું પ્રોફિટ થયું. કાલે તેનાથી વધારે થશે, હાર નહીં માનવાની. ચાલો મિત્રો, આપણે હવે નવા નવા એટલે ડે ટુમાં આપણે મળીએ મળીએ તે અપેક્ષા છે. અને હાલો હવે આપણે આ છે આ ડે વનને અહીંયા જ પૂરો કરી દઈએ.